નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું Pinalgiri Goswami. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ત્રણ જૂનથી લઈને સત્તર જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં હજુ પણ વરસાદની શક્યતા છે, ભેજનું પ્રમાણ ભયંકર જોવા મળ્યું છે જેના કારણે વરસાદનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો સિસ્ટમથી આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાશે, જેમાં તારીખ અગિયારથી લઈને સત્તર તારીખમાં મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધીમાં ભયંકર વરસાદ થશે. કોઈ કોઈ વિસ્તારમાં તો ચાર ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય અને તેની વ્યાપક અસર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં જોવા પણ મળી શકે છે. અત્યારે મિત્રો આપણે જે આગાહી આપીએ છીએ તે આગાહીના અનુસંધાનમાં જણાવીએ કે અત્યારે ગુજરાતમાં ભયંકર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે થઈને અત્યારે ગરમી અને ભેજ બંને ભેગા થવાને કારણે લો ક્લાઉડ ફોર્મેશન બની રહ્યા છે અને જે તે જિલ્લામાં વરસાદ પણ વરસી રહ્યો છે. ગઈકાલે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ ખાબકી ગયો અને હજુ પણ આગામી આઠ તારીખ સુધી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો હજુ પણ સાઠ થી લઈને એંસી ટકા ભેજનું પ્રમાણ જોવા મળશે અને ભેજને કારણે વરસાદ થવાની શક્યતા વધુ છે. બીજી તરફ ભેજ અને ગરમીના કારણે થોડો બફારાનો પણ અહેસાસ થશે. એટલે મિત્રો કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હજુ પણ ગરમીનો માહોલ યથાવત રહેશે. મહત્તમ તાપમાન પાંત્રીસ થી લઈને આડત્રીસ ડિગ્રી જોવા મળે. પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ પિસ્તાલીસ થી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહે. દરિયાઈ કિનારે જે માછીમારો છે તેમનો દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. ખાસ કરીને કચ્છ હોય, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પંદરથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવે મિત્રો તારીખ પ્રમાણે જણાવીએ કે કયા જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે, તો આજે તારીખ ત્રણ તારીખથી લઈને આઠ જૂન સુધી ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, તમામ પ્રકારનું જે એનાલિસિસ છે એ વેધર ચાર્ટના માધ્યમથી તમને જણાવવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આજે તારીખ ત્રણ જૂનના વરસાદની આગાહીની વાત કરીએ તો ત્રણ જૂનના રોજ આ જિલ્લામાં વરસાદની શક્યતા છે. અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદની શક્યતા છે. જ્યારે છૂટાછવાયા અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં રહેલી છે. ત્યારે મિત્રો આગામી તારીખ ચાર જૂનની વાત કરીએ તો અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે.